વાંકાનેર શહેરની જૂની દાણાપીઠથી વિવેકાનંદ સર્કલ સુધીના ખખડધજ રસ્તાથી સ્થાનિક નાગરિકો હેરાન પરેશાન. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર શહેરના દાણાપીઠ ચોકથી દોશી કોલેજ નજીક વિવેકાનંદ સર્કલ સુધીનો રાજકોટ રોડ લાંબા સમયથી ખખડધજ હાલતમાં હોય અને અહીંથી પસાર થતા વાહન ચાલકો તેમજ સ્થાનિક નાગરિકો અને વેપારીઓને ખખડધજ રોડ રસ્તાના કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય ત્યારે જવાબદાર તંત્ર દ્વારા લોકોની સમસ્યા ધ્યાનમાં રાખી તાત્કાલિક આ રોડનું નવીનીકરણ કરવામાં આવે તેવી નાગરિકોએ માંગ કરી છે.
મારું નામ આસિફ રજાકભાઈ છે. ભૂકંપ પછી મારી આ દુકાન અમે બનાવેલી છે. છેલ્લા દસથી બાર વર્ષ ત્યાં આ રોડ ઉપર ડામર કેદી પથરાણું એ અમને યાદ નથી. હવે આ કયા કારણોસર આ લોકો રોડ બનાવતા નથી, મારા સમજમાં નથી આવતું. શું આ વિસ્તાર લઘુમતી વિસ્તાર છે એના હિસાબે આ રોડ બનતો નથી? તમે અમારું ના વિચારો. આ રોડ ઉપરથી સાંજ પડે હજારો વાહનો નીકળે છે અને હમણાં રાતી દેવડીનો પુલ ડેમેજ થવાથી એવી વાહન રોજ અહીંયાથી નીકળે છે અને આ વિસ્તાર રેસિડન્ટ એરિયો છે. અહીંથી નાના બાળકો સ્કૂલે જવા માટે રમતા હોય, મામલતદાર ઓફિસ છે અહીંયા, ન્યાયાલય છે, આવું બધું આ રોડ ઉપરથી હજારો વાહન સાંજ પડે નીકળે છે. આ અત્યાર સુધીમાં મેં કેટલાય અકસ્માત જોઈ લીધા, કેટલાય વાહન ઊંધા પડી ગયા, પણ શું આ કોઈ કેમ બેરાખાને અમારી અરજી કે ફરિયાદ અથડાતી નથી? શું અમે ભાજપને મત નથી આપ્યો એટલે? તો એવું કે એવું તો છે નહીં કે અમે ભાજપને મત ન આપીએ એટલે આ રોડ ન બને. છેલ્લા દસ વર્ષથી આ અહીંયા બીમારી એટલી થઈ ગઈ, ધૂળ ઉડવાના કારણે કેટલાયને એલર્જી થઈ ગઈ કે જે કેટલી દવા દારૂ કરવા છતાં કોઈને ફેર નથી પડતો. શું અમારે બીજે રહેવા વયું જવું?